જય માતાજી બધા મિત્રોને. મિત્રો, આજે તારીખ થઈ છે 3/9/2024. આજે વાત કરીશું દાંતીવાડા ડેમની. તો હાલમાં દાંતીવાડા ડેમમાં થોડા આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. હાલની આવક 1156 ક્યુસેક જેવી નોંધાઈ રહી છે. ડેમની સપાટી હાલમાં 574.41 ફૂટ સુધી પહોંચી ગઈ છે. પાણીનો જથ્થો હાલમાં 35.25% જેવો નોંધાઈ રહ્યો છે. ડેમની ભયજનક સપાટી 604 ફૂટની છે. અને હાલમાં મિત્રો બનાસકાંઠા જિલ્લામાં વરસાદ ચાલુ જ છે. જો વધારે વરસાદ પડે તો ડેમમાં વધારે પ્રમાણમાં પાણી આવે તેવી શક્યતા છે. ઉપરવાસમાં માઉન્ટ આબુ બાજુ પણ હાલમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. જો ત્યાં પણ વધારે વરસાદ પડે તો ડેમમાં વધારે પ્રમાણમાં આવક નોંધાવાની શક્યતા છે. મિત્રો, અમારો વીડિયો ગમો ચેનલ લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમે પણ આવા નવા નવા વીડિયો જોતા રહો. તો વીડિયો અહીંયા પૂર્ણ કરવામાં આવે છે.